નમસ્કાર મિત્રો, Pandya Reportsમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. આજે ફરી આપણે એક નવા મુદ્દા સાથે ઉપસ્થિત થયા છે. વાત પહેલાં થોડીક લઈ લઈએ કે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજીની મુદત ક્યારની પૂરી થઈ ગઈ છે અને નવા પ્રમુખની શોધખોળ ચાલી હતી છે, પણ એ શોધખોળમાં હવે એવા સમાચાર મળી રહ્યા છે કે RSS અને ભાજપના જે સંબંધો છે એમાં થોડી હળવાશ આવી રહી છે, એટલે ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીને રાષ્ટ્રીય પ્રમુખ નવા મળી જશે અને કદાચ એવું પણ બને કે RSSના ગોત્રના હોય. એવી રીતે ગુજરાત ભાજપના પ્રમુખ પણ નવા ટૂંક સમયમાં મળી જશે અને કેન્દ્રીય ગુજરાતના મંત્રીમંડળની એક ચર્ચા ચાલી રહી છે, કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને કેટલાક નવા લેવામાં આવશે, બધો સમય આવી જશે. પણ આજે વાત છે ભાજપની નહીં, કોંગ્રેસની વાત છે. અને જે જુનાગઢની અંદર ભવનાથની તળેટીની અંદર શિવજીના આશીર્વાદ સાથે, દત્તાત્રેયના આશીર્વાદ સાથે કોંગ્રેસની એક પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે. એક પતિ પ્રશિક્ષણ શિબિર જે આણંદમાં થઈ અને બીજી પ્રશિક્ષણ શિબિર આ જુનાગઢમાં. અને બીજી જે પ્રશિક્ષણ શિબિરમાં કોંગ્રેસના નેતૃત્વએ એના તીખા તેવર બતાવ્યા. આપણે આપણા વિડીયોમાં આપણે આજે સમજીશું, જાણીશું, એની ચર્ચા થઈ ગઈ. રાહુલ ગાંધી એ ગુજરાત કોંગ્રેસને મજબૂત કરવા માંગે છે. આ સૃજન સંગઠન થકી, પ્રશિક્ષણ શિબિરો થકી. હમણાં રાહુલ ગાંધી આવીને ગયા પરમ દિવસે, હવે કદાચ 18મીએ ફરી પણ એ આવવાના છે. આપણે જોઈશું એ બધાએ શું વાતો કરી. શહેર જિલ્લા પ્રમુખોને સંગઠન અને અન્ય બાબતે પ્રશિક્ષિત કરવા માટે આ શિબિર ચાલી રહી. એમાં પ્રથમ દિવસે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ સન્માનીય ખડગેજી આવ્યા હતા અને એમને આ શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ કેસી વેણુગોપાલજી, ગુજરાતના પ્રભારી જે છે કોંગ્રેસના એ મુકુલ વાસનિકજી અને બધા પ્રભારીઓ જે ઝોન વાઇઝ પ્રભારીઓ, ગુજરાત જિલ્લાના પ્રમુખો, શહેરના પ્રમુખો આ પ્રશિક્ષણમાં ઉપસ્થિત હતા અને આપણા ભાઈ ગુજરાતનું સ્થાનિક નેતૃત્વ તો ખરું જ. વાત મુદ્દાની એ છે કે એમાં ખડગેજીએ બીજી બધી વાત કરી, પણ આંખે ઉડીને વળગે એવી વાત કરી, પેલી 9 કેરીઓ સડેલી.
નવ કેરીઓ સડેલી જે જિલ્લા પ્રમુખો સંગઠનની અંદર બીજા બધા કાર્ય પદ્ધતિની અંદર નબળા છે એ અંગે જે ટકોર કરી એ બહુ મહત્ત્વની હતી. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપ દુધાત યુવા નેતા છે, ધારાસભ્ય છે, હતા માજી, અને એક્ટિવ છે, એ આ પ્રશિક્ષણ શિબિરમાં હાજર રહ્યા નહોતા અને એની પહેલાંની પ્રશિક્ષણ શિબિરમાં પણ તેઓ લગભગ હાજર નહોતા. એટલે ભાઈ આ કેસી વેણુગોપાલજી જે રાહુલ ગાંધીના નિકટના નજીકના માણસ માનવામાં આવે છે અને કોંગ્રેસના એઆઈસીસીના બહુ ઊંચી કક્ષાએના નેતા છે, એ એમને તો એવું કહી દીધું કે ભાઈ એમને સસ્પેન્ડ કરવામાં આવશે, થોડાક સમયમાં એમની સામે પગલાં લેવામાં આવશે. સામે આ પ્રતાપ દુધાતે એવી પ્રતિક્રિયા આપી કે મારા માટે કોંગ્રેસ પણ એક પરિવાર છે અને મારું પરિવાર પણ પરિવાર છે, એટલે મેં આની રજા પ્રદેશ કક્ષાના જે બધા આગેવાનો છે, અમિતભાઈ હોય, તુષારભાઈ હોય, એ બધાને ચિઠ્ઠી લખીને એવું જણાવ્યું હતું કે ભાઈ આ શિબિરમાં હું હાજર રહી શકું નહીં, એમના કાકાશ્રી કોઈ પરિવારમાં મરણ થયું છે એમનું, એટલે હાજર રહી શકું નહીં, એવું એમને વાત કરી હતી. પછી આ બધા ઘટનાક્રમ પછી એના ડિટેલ વાઇઝ એવો ફોડ પાડ્યો કે એક દોઢ મહિના પછી જે હોસ્પિટલનું એમના કાકાને એડમિટ કર્યા હતા અને પરિસ્થિતિ જે એમની ગંભીર હતી, એ વખતે એમને એવું કહ્યું કે ભાઈ પરિવારની અંદર દેખરેખ રાખવાવાળો અને દોડવાવાળો હું એકલો જ છું, એટલે જેમ કોંગ્રેસ મારું પરિવાર છે એમ આ પણ મારું પરિવાર છે, એટલે હું હાજર રહી શક્યો નથી. પછી પાર્ટી પણ પરિવાર છે, જેમ આ બાજુ મા બાપ છે એમ ખડગેજી પણ અમારા મા બાપ છે. બહુ સારી વાત એમણે કરી કાલે. એ કદાચ મને સસ્પેન્ડ કરે તો મને પ્રમુખ પણ આ લોકોએ બનાવ્યો હતો અને સસ્પેન્ડ પણ આ લોકો કરે તો કંઈ વાંધો નહીં, હું કોંગ્રેસનો કાર્યકર મટી જવાનો નથી. પણ અમને એવું લાગે છે કે પ્રતાપ દુધાતને સસ્પેન્ડ નહીં કરે, કારણ કે એ મજબૂત નેતા છે અને યુવા છે, એની છાપ છે અમરેલીની અંદર, અને એ એમને પ્રતાપ દુધાતને રાહુલ ગાંધી સાથે સીધા સંબંધ છે, એટલે એ એક સારી બાબત છે. અને પ્રતાપ દુધાત પણ કદાચ આ મેટરની અંદર જે વાતો સોશિયલ મીડિયામાં ચાલી રહી છે કે પ્રતાપભાઈ કદાચ ભાજપમાં જાય કે આ વાતને બહુ કંઈ અવકાશ મળતો નથી, એ આપણે સમજવાની વાત છે. પણ જે નવ કેરી સડેલી છે અને સંગઠન, કોંગ્રેસે સૃજન સંગઠન કર્યું, હજુ બી ગુજરાત કોંગ્રેસ અને ઘણા બધા નેતાઓ દ્વિધામાં હશે કે આ સૃજન સંગઠન કેવી રીતે થયું, કોને કર્યું.
કોના કહેવાથી થયું, શું ફરિયાદ હતી, એ બધું બહુ અઘરો વિષય છે જાણવા માટે. પણ 3 રાજ્યોની અંદર આ પ્રયોગ થયો એવું માનવામાં આવે છે. મધ્યપ્રદેશ, પછી આ લગભગ 4 રાજ્યોની અંદર ઉત્તરાખંડ અને હરિયાણાની અંદર કોંગ્રેસને બેઠી કેમ કરી? રાહુલ ગાંધી ઝઝૂમી રહ્યા છે અને બિહારમાં એના પરિણામો પણ મળી રહ્યા છે, કારણ કે સોશિયલ એન્જિનિયરિંગ બિહારની અંદર બહુ પાવરફુલ થઈ રહી. રાહુલ ગાંધી વાત વોટ ચોરીની કરતા હોય પણ સામાન્ય વ્યક્તિને પણ તઈ મળે છે, એ નેતાઓને નથી મળતા, સીધા લોકોને મળે છે. આપણે જોયું જીપની અંદર એમનો પ્રવાસ 12-13 દિવસનો પૂર્ણ થયો અને પટનાની અંદર જે એ કાર્યક્રમનું સમાપન થયું, ત્યારે રાહુલ ગાંધી જે કંઈ આગળ સોશિયલ એન્જિનિયરિંગ કરીને બધાને મળ્યા અને જે રીતે વાત કરી એમાં એમની લોકપ્રિયતા પણ વધી. જે આપણે એની પર્સન્ટેજ જોઈએ તો પહેલાં એ 2 કે 3 ટકામાં આવતા હતા, પણ હવે મોદીજી પછી એમનો બીજો લાને નો ડાઉટ આજે ભારતની અંદર લોકપ્રિય નેતાઓમાં મોદીજી પ્રથમ નંબરે છે, તો પછી તરત જ રાહુલ ગાંધી આવે છે, બીજું કોઈ આવતું નથી. આ એક મહત્વની બાબત છે. વાત થઈ ગુજરાતની, તો ગુજરાતને કેમ કરીને જીતી શકાય? ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓમાં આ જે 9 કેરીઓ સડેલીની વાત કરી, પણ હમણાં થોડા સમય પહેલાં મહિના દોઢ મહિનાથી તાલુકાને શહેર પ્રમુખો નવા બનાવવાના એની છે બધું ચાલી રહ્યું છે. ઘણા તાલુકાઓમાં હજુ પણ પ્રમુખો કે શહેરમાં પ્રમુખો નથી નીમી શક્યા અને એનું ફક્ત એક જ કારણ છે જૂથબંધી. એ કોંગ્રેસના ઉપરના નેતાઓ, જિલ્લાના નેતાઓ અને પ્રમુખો બધાય જાણે છે. પ્રમુખ આપણે બનાવી દીધા XYZ અને એ સૃજન સંગઠન થકી બન્યા. ઉપરથી AICC એવું કહેવામાં આવે કે ભાઈ તમે કડક રહેજો, પણ અહીં જિલ્લાના જે નેતાઓ છે અને એમની અંદર જે પેલા યુદ્ધ, પેલા પાળા આખડતા હોય એવા યુદ્ધ થતા હોય પોતાના માણસોને સેટ કરવા માટે, પોતાનો ઉલ્લુ સીધો કરવા માટે, ત્યારે આ બધું જિલ્લા પ્રમુખ માટે, જિલ્લા સંગઠન માટે બી અઘરું પડતું હોય અને પ્રદેશ સંગઠન માટે પણ અઘરું પડતું હોય. ઘણા તાલુકા જિલ્લા શહેર પ્રમુખોની હજુ નિમણૂક નથી થઈ શકી. આ બધા કારણોસર જ વાતો કરે પાટીદારની અને જિલ્લામાં 2 પાટીદાર નેતા જ લડતા હોય, વાતો કરે ઓબીસીની મોટી મોટી અને એ જિલ્લામાં 2 ઓબીસી નેતા લડતા હોય, વાતો કરે મુસ્લિમ સમાજની અને અહીં 2 સમાજ મુસ્લિમના 2 કે 3 સમાજો એ લડતા હોય પોતાનો માણસ સેટ કરવા માટે. અને ઘણા તો એવાય જોયા છે કે ડાયરેક્ટ પ્રદેશ સમિતિ જતા રહે, જિલ્લામાં તો કોઈ રજૂઆત કરવાની જ નહીં, બધું સીધું પ્રદેશ સમિતિ. એટલે પ્રદેશ સમિતિ પણ ઉઢવમાં રહે. એમને જે તાલુકાના જિલ્લાના તાલુકાના શહેરના પ્રમુખો મૂકવા માટે નિરીક્ષકો નિમેલા, એમને પણ ગાંઠતા નથી આ બધા નેતાઓ.
એટલે આ બધી કોંગ્રેસને તમે આમાં સીધી રીતે સાબિત થાય છે કે તમારે હિમાલય ચડવું છે પણ તમારી નજર હિન્દ મહાસાગર તરફ છે, એટલે તમે ચડવાની વાત નથી કરતા, તમે ડૂબવાની જ વાત કરો છો, એ નક્કી થાય છે આના પરથી. પણ એ કોંગ્રેસે જોવાનું છે. એટલે આ વસ્તુ સમજે નહીં નેતાઓ. આજે આક્ષેપ થઈ રહ્યો, ઘણી વખત એવું આપણે સાંભળ્યું કે ભાઈ કોંગ્રેસની ગત વિધાનસભાની ચૂંટણીની અંદર 17 સીટો આવી, એમાં આપણે નામ નથી દેવા નેતાઓના, પણ એ 2 કે 3 નેતાઓ પર આક્ષેપો થઈ રહ્યા સોશિયલ મીડિયા દ્વારા, અખબારો દ્વારા, અને બધા ઘણા બધા બોલે છે કે આ બે નેતાઓએ કોંગ્રેસનું પૂરું કરી નાખ્યું. એક AICCના નેતા. 17 સીટો કેમ આવી? તમે એનું એનાલિસિસ કરો, તમે સમજો કે આદિવાસી પટ્ટા અને સૌરાષ્ટ્રની ઘણી બધી સીટો આમ આદમી પાર્ટી ત્રીજો વિકલ્પ જે લોકોને મળ્યો ને ટોપલે ટોપલે મત આલ્યા, એના લીધે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર અકબંધ રહ્યો અને કોંગ્રેસનો વોટ શેર જે હતો એ તૂટ્યો. હવે એ બે જે આમ આદમી પાર્ટીને મળેલા મત અને કોંગ્રેસને મળેલા મત તમે જો ભેગા કરો તો ત્યાં આગળ 5, 10, 15 હજાર, 25 હજાર મતે કોંગ્રેસ જીતતી હતી એવું આપણને દેખાય છે. એટલે આ બંને પોલિટિકલ પાર્ટીઓ જો તમારે સત્તામાં આવવું હોય, તમારે 12-13 ધારાસભ્યો લઈને બેસી રહેવું હોય, આમ આદમી પાર્ટીવાળાને 4-5 ધારાસભ્યો લઈને બેસી રહેવું હોય અને પછી જેલમાં જવાની તૈયારી રાખો, પછી તો ગાંધીભાઈનું સહિયારું કરો, આગલે દાડે બૂમો પાડવાની, બીજે દાડે પગે લાગવાનું, આવું ગોઠવવું હોય તો ભલે જુદા થઈને લડો, પણ તમે તમારો પક્ષને મજબૂત કરવા માંગતા હો, લોકોનું કામ કરવા માંગતા હો સત્તા થકી, તો તમારે બધા ઝંડા, બધા અહમના કપડાં ઉતારીને સીધી રીતે એલાયન્સથી ગુજરાતમાં ચૂંટણી લડવી પડે તમારે. આ નક્કી વાત છે. પણ AICC કદાચ, AICC તો કશું જ ના નથી પાડવાનું. તમે અહીંથી ભેગા થઈને જાઓ ને, આમ આદમી પાર્ટી સાથે વાત કરો, ગુજરાતની પ્રદેશ નેતાગીરી સાથે, એ લોકો એમના નેતાને કે દિલ્હીના, તમે અહીંથી કોંગ્રેસવાળા જાઓ, એ લોકો સાથે વાત કરીને તમે તમારા નેતાને વાત કરો, મેપ બતાવો એમને કે આવી રીતે જીતી શકાય, આટલી સીટો આપણે હાર્યા હતા, 90 એ તો પહોંચો ને, મજબૂત વિપક્ષ તો બને ને. આ 12-13 જણા કે 5-7 જણા લઈને બેસી રહેવાનું ના થાય, વિધાનસભામાં તમારો અવાજે ના ઉઠે. આપણે જોઈએ 3 દિવસનું વિધાનસભા સત્રમાં શું થયું આપણે જાણીએ છીએ, એને આપણે ફરી ચર્ચા કરીએ. આ પ્રશિક્ષણ શિબિરની અંદર આ લોકોએ ઝાટક્યા ગુજરાતના નેતાઓને, એના જિલ્લા પ્રમુખોને, જે સારું કામગીરી કરી એને સરપાવ પણ આપ્યો, કોઈ સવાલ નહીં, કારણ કે પરિવારની ભાવના હોય એટલે તો અહીંયા બધું હોય. તો કોંગ્રેસમાં ખેંચતાન છે એ વસ્તુ નક્કી છે.
રાહુલ ગાંધી પ્રશિક્ષણ શિબિરમાં આવ્યા ત્યારે એક વ્યક્તિને લઈને આવ્યા હતા અને આ જે એક સોશિયલ એન્જિનિયરિંગની બાબત હોય અને લડવાની બાબત હોય, ચૂંટણી તમે લડવા માટે નથી ઉતરતા. આ વસ્તુ કોંગ્રેસે, ગુજરાત કોંગ્રેસે સમજવાની જરૂર છે. ચૂંટણી તમે જીતવા માટે લડી રહ્યા છો, તમારે જીતવાનું જ છે આવું નક્કી કરીને તમે ચૂંટણી લડો તો સામનો થશે, તો આ લોકોની વાતો જે કંઈ ખોટું ચાલી ગયું હોય, ભ્રષ્ટાચાર હોય, સત્તા પક્ષ હોય, એ તમે બહાર લાવો. અને એના માટે કોઈ સવાલ જ નથી. આમ આદમી પાર્ટીની જે સિસ્ટમ છે જોરદાર છે અને એ સિસ્ટમ તમારે દાખવવી પડશે. એના માટે રાહુલ ગાંધી એક એના ઇલેક્શન સ્ટ્રેટેજી મેકર સુનિલ કાનુગોલને લઈને આવ્યા હતા ચૂંટણીની રણનીતિ સમજાવવા કે તમારે કઈ રીતે લડવું જોઈએ, કઈ રીતે સામનો કરવો જોઈએ. તમને ઘરમાંથી નીકળે ને પોલીસ નજરકેદ કરે તો આ કાર્યક્રમ જ એવો આલો કે તમે નજરકેદ જ ના થાવ, તમે દેખાવ, લોકોને ખબર પડી છે કોંગ્રેસે અહીં આ કર્યું. એટલે એ વસ્તુ આ કોંગ્રેસ પાર્ટીએ સમજવી પડે. કોઈ આક્ષેપ આપણી સામે ગમે બોલવા દો ને, જેને જે બોલ, જે સાચા છે એને તો હું પ્રશ્ન કરવાનો થાય. સૂર્યનારાયણ સવારે ઉગે તેની સામે તમે ધૂળ નાખશો તે ઝાંખા પડશે? નહીં પડે. નાખવા દો ને, જેને ધૂળ નાખવી એ નાખે. કારણ કે બીજેપીની પોલિસી ખતરનાક છે, આ તમારે સમજવી પડે. રણનીતિ એ લોકોની પાવરફુલ છે ને એટલે એ જીતતા. એમનું સંગઠન મજબૂત છે, બૂથ મેનેજમેન્ટ મજબૂત છે અને છેક ચૂંટણી જીતવાનું મજબૂત છે અને જીત્યા પછી એનું જે પ્રધાન મંડળ બને ને એનું જે શપથવિધિ થાય એનો કાર્યક્રમ પણ મજબૂત છે. આપણે જાણીએ કે ભાઈ બધા પક્ષના નેતાઓ ધારાસભ્ય બની જાય, તમે વિકાસની વાતો કરો પણ એ લોકો પેલું જે સોગંદવિધિ છે એ અંદર વાંચીને બોલે, એ જ યાદ નહીં રહેતું એ લોકોને, તો પેલો તમારા વિકાસની વાતો કઈથી યાદ રાખવાની, આ લોકો યાદ રાખવાના. એટલે તમારે હિમાલય ચડવું હોય તો મોઢું હિમાલય તરફ રાખવાનું, અને જો હિન્દ મહાસાગર તરફ જવું હોય, ડૂબી જ જવું હોય તો પછી એ બાજુ જવાનું, પણ જવું આ બાજુ હોય ને મોઢું આ બાજુ રાખવું એ નહીં ચાલે. આ વસ્તુ પરફેક્ટ છે. એટલે એમને ભાઈ સુનિલ કાનુગોલ જે હતા ઇલેક્શન સ્ટ્રેટેજી મેકર, એમને બહુ બધી સરસ વાતો કરી છે અંદર, અને કેવી રીતે લડવું, કેવી રીતે ફાઇટ આપવી, ઇલેક્શન પહેલાં ભ્રષ્ટાચારની બાબત હોય, આવેદનપત્ર આપતા હોય ત્યારે તમે ટીવી ડિબેટ કરતા હોવ અથવા તો ઇલેક્શનના સમયે તમારે કેવી રીતે લડવું, કેવી રીતે સામનો કરવો, કયા પ્રશ્નનો કેવી રીતે જવાબ આપવો, એ વસ્તુ આપણે આ લોકોએ શીખવી પડશે કોંગ્રેસે. આ બહુ મહત્ત્વની બાબત છે. અને રાહુલ ગાંધીએ મસ્ત વાત કરી કે ટિકિટ તાલુકાની હોય, જિલ્લાની હોય, વિધાનસભાની હોય. આપણે પહેલાંના વિડીયોમાં પણ આ વાત કરી હતી, એ જ્યારે આણંદ આવ્યા ત્યારે એ મસ્ત વાત એ કરી કે જિલ્લા કક્ષાના નેતાઓ જ નક્કી કરશે, જે આ પ્રમુખ છે ને એમની ટીમ છે, એમાં પાછા બીજા હોય નહીં, કોને ક્યાં બેહાડવો એ લોકો નક્કી કરશે. એમાં પ્રદેશની નેતાગીરીએ કોઈ પણ માથું મારવાની જરૂર નથી. 2017, 22 એના પહેલાં શું થયું આપણને ખબર છે. અડધી રાત્રે ઉમેદવારો બદલાઈ જાય અને જે પંચાયતના સભ્ય તરીકે ના ચાલે એવા લોકો લોબિંગ કરીને ટિકિટ લઈ આવ્યા હતા અને પરિણામે કોંગ્રેસ સત્તાથી વિમુખ વર્ષોથી રહે છે. 149 માધવસિંહ સોલંકી લાયા હતા, એ પછી 33 લાઈન એમને મૂકી હતી માધવસિંહ સોલંકીએ જ, એમને એમના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ હતી એવું કહેવાય. 33 સીટો આવી હતી કોંગ્રેસની અને ગુજરાતમાં જનતા દળ અને ભાજપની કમ્બાઈન સરકાર બની હતી. ચીમનભાઈ એના સીએમ બન્યા હતા અને પછી ચીમનભાઈને કોંગ્રેસમાં આવવું પડ્યું છે. એટલે એ 33માંથી આપણે 77 પર પહોંચી ગયા 2017માં. પણ એ તમારી પાસે એ ભૂલવું ના, એ કોઈ નેતાનો કમાલ નહોતો કોંગ્રેસના, તમારી જોડે આંદોલનકારી લોકો હતા, હાર્દિક પટેલ હતા, અલ્પેશભાઈ ઠાકોર હતા. એ લોકોને પછી પેલી લીલી પેનને ગાડી દેખાતી હતી લાલ લાઇટવાળી, તે એ લોકો છેલ્લે પેલું સોગંદ ખાધેલા કે અમે મરી જઈશું કે અમારું અસ્તિત્વ નાબૂદ થઈ જશે પણ ભાજપ હાથે જ નહીં બેસીએ. હવે બેસી ગયા અને ધારાસભ્ય બની ગયા અને આંગળી ઊંચી કરતા જ થઈ ગયા. હાર્દિકભાઈ પર તો બીજી વખત આ લોકોએ વોરંટ મોકલી છે, હવે એમનું શું થાય એ ખબર નહીં આપણને. એટલે આ બધી વસ્તુ છે. એટલે કોંગ્રેસે એ જે 17માં 77 જીત્યા એ વખતે કદાચ શંકરસિંહ આઘા પાછા ના થયા હોય અને એઆઈસીટીની નેતૃત્વએ કદાચ એમની વાત સાંભળી હોત તે જ વખતે ગુજરાતમાં સરકાર કોંગ્રેસની બનો એવું લાગી રહ્યું છે, એની ચર્ચાઓ થાય છે. ક્યાં આપણી ભૂલ, ક્યાં હમ નહીં છોડતા હો નેતાઓ, જભ્ભો પકડીને બેસી રહ્યું, કશું પિક્ચર પૂરું થઈ ગયું. કોઈ એવી ઓફિસ આ લોકો પાસે અમુક જિલ્લાઓમાં તરીકે તે ચા પાણી કરીને બેસી શકાય, છતાંય આ બધો અહમ રાખીને ફરવાનું, નેતા બનીને ફરવાનું. યસ, તમે જો પોલિટિકલ અસ્તિત્વ તમારું જાળવી ના શકતા હોય તો તમને નેતા કહેવાનો મતલબ નથી, તમને આ બધું કરવાનો કોઈ મતલબ નથી. ત્યારે તમારા માટે આટલા બધા માણસો ઉપરથી જે ઝઝૂમી રહ્યા હોય તો વાંક તમારો જ દેખાય, એ વસ્તુ નક્કી છે. ગુજરાતમાં ઘણા લોકોને આપણે એવું કહેતા સાંભળ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસના ફક્ત કોંગ્રેસ જ હરાવે. હમણાં આપણે રાહુલ ગાંધીની બધી કાર્યક્ષમતા લાવવાના પ્રયત્ન કરો અને એરપોર્ટ પર એમને કેશોદના એરપોર્ટ પર જતાં જતાં પાછી વોટ ચોરીની વાત કરી, એ પણ મુદ્દો છે. અમને એવું લાગે છે કે પેલો હાઇડ્રોજન બોમ્બ મોદીજીના બર્થડેના દિવસે એવાય ફોડવાના છે, પેલો વોટ ચોરીનો જે એમની પાસે પ્રૂફ છે અને એમાં કંઈક એ બધા પ્રૂફ આપશે એવું કહે છે. રાહુલ ગાંધી ઇલેક્શન કમિશન અને ભાજપનો પ્રશ્ન છે, એ લોકો કરશે એમની મેતે. પણ હમણાં વિધાનસભાનું ટૂંકું સત્ર મળ્યું, 3 દિવસ. એમાં ગુજરાતના એક અગ્રીમ અખબારે છેલ્લા દિવસે વિધાનસભાની જે એનાલિસિસ લખી એમાં એક દાવો કર્યો છે. અત્યારે કોંગ્રેસ પાસે મુખ્ય મુદ્દો કયો ગુજરાતની અંદર લડવા માટે? ઓબીસી? ના. દલિત? ના. સવર્ણ? ના. તમારી પાસે મુખ્ય મુદ્દો નલ સે જલ. નલ સે જલ, પણ નલ સે છલ થયું. ઘણા બધા જિલ્લા, ખાલી મહીસાગરનું જ બહાર આવ્યું છે. તમે ઓરિજિનલ બધે જો તપાસ કરાવો અને તપાસ કમિટી સાચી તપાસ કરે તો આખા ગુજરાતમાં નલ સે જલમાં કૌભાંડ છે. સૌથી મોટું કૌભાંડ આ ગુજરાતના શાસનનું સૌથી મોટું કૌભાંડ નલ સે જલ, અમે તો એને નલ સે છલ કહીએ છીએ. અને બીજું મનરેગા યોજનાની અંદર જે દાહોદમાં પકડાયું, દાહોદની અંદર ભાઈ બચુભાઈ ખાબડ માજી મંત્રી પકડાયા. એમના દીકરાઓ, એમની ઇન્વોલ્વમેન્ટ નથી, પણ હવે સરકાર એમને રજા આપવાની તૈયારી કરે છે. તે કોંગ્રેસના અને આમ આદમીના પેલા ભાઈ ભરત વાખલાના પાછા કોંગ્રેસ ભાજપમાં લાવવાની વાતો ચાલી રહી છે. એમના ભાઈ પાછા ઈશ્વર વાખલા કોંગ્રેસમાંથી લડવાના, એ બે ભાઈઓની બાબત છે. પણ મનરેગા અને નલ સે જલના કૌભાંડમાં જે અવાજ ઉઠાવવો જોઈએ કોંગ્રેસે, એ કોંગ્રેસે નથી ઉઠાવ્યો સાહેબ. એના ઘણા લોકોને એવું લાગતું હતું કે આના કારણે 2 દિવસ વિધાનસભા બંધ રહેશે. આ નલ સે જલ અને મનરેગા એ બે બહુ મોટા મુદ્દા હતા. અને એ અખબાર, અગ્રીમ અખબારે એવું નોંધ્યું છે અંદર, શરમ આવી ગઈ આ લોકોને કે ગાંધી વૈદનું સૈયારું તો નથી થઈ ગયું ને, સેટિંગ તો નથી થઈ ગયું ને? કેવું સેટિંગ થયું હોય? આ ખરેખર જે આવડા મોટા અખબાર એ તો બધાએ વાંચ્યું હોય તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવું જોઈએ કે અમે કેમ નલ સે જલનો મુદ્દો ના ઉઠાવી શક્યા, કે ભાઈ આ મનરેગાનો મુદ્દો લોક વિધાનસભામાં ના ઉઠાવી શક્યા. આક્રમકતાથી ઘણા ધારાસભ્ય બે ત્રણ તો આક્રમક છે, તો શું કરતા હતા તમે? ખુઈ ગયા હતા? ગુજરાતની જનતા ભ્રષ્ટાચારથી પીડાઈ રહી છે સાહેબ. એક એક ગામની અંદર 5-5, 6-6, 7-7 કરોડનો ભ્રષ્ટાચાર મનરેગામાં થયો, જે 5-6 જિલ્લાઓમાં કામ ચાલતું હોય છે. પણ કદાચ પેલા હવે આ તો બની શકે એવું કે જે ધારાસભ્ય કોંગ્રેસના હોય કે પછી કોંગ્રેસના આગેવાનો મજબૂત હોય કે લડાયક હોય, તો અહીંયા આગળ કોંગ્રેસવાળા પણ મનરેગાનું કામ કરતા હોય, એમના કાર્યકરો એ પાછા ફસાય એવા હોય. પેલા હીરાભાઈ ફસાયા, હજુ કોંગ્રેસે એને સસ્પેન્ડ નથી કર્યા. કોંગ્રેસમાં છે કે નહીં એ ખબર નહીં, પણ સસ્પેન્ડ નથી કર્યા કોંગ્રેસે. આ બચુભાઈને નહીં કરે ને આ બાજુ હીરાભાઈ એમના હીરા ચમકાવે છે.
એટલે આ સમજવા જેવી બાબત છે કે આ મુદ્દો ખરેખર ઉઠાવવા જેવો હતો. મનરેગાનો મુદ્દો આજે જિલ્લાઓની અંદર જે ગરીબ પ્રજાને સીધું ને પાછી તમારી સરકાર એને લાવી હતી, યુપીએ સરકાર લાવી હતી, રાહુલ ગાંધી મનરેગાની યોજના લાવ્યા હતા કે ડાયરેક્ટ મજૂરોને એમના ખાતામાં પૈસા મળે, વચ્ચે કોઈ આવે નહીં. તો આ બધા કઈથી આવ્યા વચ્ચે? મજૂરો બતાવવાના નહીં, એમના ખાતામાં પૈસા પડી જાય, પેલો અંગૂઠાવાળો જોડે લઈને ફરવાનો, એને ઘેર જવાનું, મજૂરના 300 રૂપિયા આલ દેવાના, પેલા કાકાને વગર ટોપલે ઉચકે 300 રૂપિયા મળી ગયા, 7,000 પાછો પેલો એજન્ટ લઈ જાય. સાહેબ, 22-22% ટકાવારીઓ છે, અધિકારીઓના નામ નીકળે એવા છે. એટલે આ વસ્તુ પર તમે ફોકસ કરો, તમને જીતવાનો મુખ્ય મુદ્દો આ છે. તમે આ 5-6 જિલ્લાઓમાં બી પરફોર્મન્સ સારું કરી શકશો, એ કરશો તો તમારું ગુજરાત સ્તરે નામ થશે, બેહી ના રહેશો. નહીં તો પેલા 12માંથી 2 થઈ જશે, ખબર નહીં પડે. એક વિરોધ પક્ષનો નેતા ને એક દંડક, બે જ રહેશે નેતા. એમને તો વિરોધ પક્ષના નેતાનું પદે આપણા અમિતભાઈને કઈ મળી હતું? કારણ કે જગદીશભાઈ વખતે 17 સીટો આવી થતી જ નથી વિરોધ પક્ષના નેતા તરીકે. એટલે તમારે કંઈક તમારી ઓફિસમાં 50 જણા બહેન ચા પીવે આ બધું કરવું હોય તો તમારે લડવું પડશે. આ લડવું પડશે એટલે બહાર નીકળી લઉં, તમારું મેનેજમેન્ટ મજબૂત હશે. હજુ તમારામાં જૂથબંધી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ બધે છે. અને ઘણા કોંગ્રેસના કાર્યકરો કરવામાં છે તે સંગઠન મજબૂત, તે એમને પેલા નેતાઓ ગમે તેવા શબ્દો સંભળાવે છે. એ નેતાઓને પણ ખરેખર બે કોંગ્રેસના કાર્યકરે ગઈકાલે મારે વાત થઈ તો એવું કીધું કે આ નેતાઓએ સુધરી જવું જોઈએ, કારણ કે એમની પાસે કશું રહ્યું જ નહીં. કોઈ સત્તા કોઈ જગ્યાએ રહેવા નથી દીધી. આ સહકારી સંગઠનોમાં તમે જુઓ, ભાજપ બધે બિનહરીફ. આપણી અમૂલની ડેરીની અંદર જુઓ, 5 સીટો તો નાખી દેવા કરતા આવે કોંગ્રેસની, તો બે જ જણા જીત્યા ને પોતાની તાકાત પર જીત્યા. ધન્ય છે આ ભાઈ પેલા રાજેન્દ્રસિંહ પરમારને અને અમિત ચાવડાને કે તેનું એ જે લોકોનું કોલેબરેશન કરીને એ લોકો જે જીત્યા, બધી અઘરો વિષય હતો. અને કપડવંજની સીટ પેલા કેસરીસિંહ હારી ગયા. એટલે આ વસ્તુ તમે નહીં સમજો તો તમને તકલીફ પડશે. લોકોને કોઈ ફરક પડતો નથી, પણ લોકોને જો સારા તમે પરફોર્મન્સ નહીં બતાવો, સારું કામ નહીં કરો, એમનો અવાજ નહીં ઉઠાવો, એમનો અવાજ તમે બનો નહીં, લોકો કંટાળી ગયા છે. બેરોજગારીનો મુદ્દો છે, મનરેગાનો મુદ્દો છે, સૌથી મોટો મુદ્દો અત્યારે તમારી પાસે લાઈવ છે. બનાસકાંઠાની અંદર આટલી મોટી ગંભીર હોનારત થઈ છે, એ તમે લઈને વિધાનસભાનો ઘેરાવો કરો. તે દિવસ તો ભલે પાણી આવ્યું તો ના થયો, કાર્યક્રમ બંધ રહ્યો, પણ એ મુદ્દો ઉમેરીને આ બધા મનરેગા, નલ સે જલ ને બેરોજગારી ને યુવાનોના મુદ્દા, કેટલા બધા મુદ્દા તો હોદવા જવાના, એ લોકો તમને સામેથી આવે, એ લઈને ચડી બેહો, લડાયક મુદ્દાથી વિધાનસભાની ઘેરીને રજૂઆત કરો. તમારા લોકો તરત જ જોશે કે ભાઈ કોંગ્રેસે આ કરી, અને એમાં લાઠી પડે, માર ખાવાની તૈયારી રાખવાની, જેલમાં જવાની તૈયારી રાખવાની, બધી તૈયારી રાખવાની, કારણ કે સરકાર છે એટલે દબાણ તો આવશે જ, પ્રેશર તો આવશે જ.
પણ જ્યારે અખબારો આવી નોંધ લે તમારી કે ભાઈ આ સેટિંગ થયું છે, ત્યારે એ બહુ ખરાબ બાબત છે. અને એ બાબતે કોંગ્રેસે જાગૃત રહી આવા સેટિંગવાળા, આવું કરવાવાળા, જિલ્લામાં કોઈ નેતા હોય તો એક ઉજાગર કરે ને બીજો પાછો સેટિંગ કરી આવે, બધાને બધી ખબર છે. આ સમજો તો જ તમે કંઈક પરિણામ બતાવી શકશો. બાકી 2027 ક્યારે આવશે, જતું રહેશે એ ખબર નહીં પડે, અને તમારા 12માંથી 2 થઈ જશો એ ખબર નહીં પડે. આ એક મહત્ત્વની વાત છે. હવે આ બધા મુદ્દા આપણે ચર્ચા એ આ લોકોએ જોવાનું છે. આપણે તો આપણી માધ્યમથી વાત કરી, જનતાનો જે અવાજ હતો એ પ્રમાણે વાત કરી, અને જે છે એમાંથી જ તમારે ચલાવવાનું છે. દરેક જગ્યાએ મારો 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 મારો, જે દિવસ તમારો નંબર લાગવાનો છે એ દર તમે નહીં હોવ, આ વસ્તુ નક્કી છે, એ સમજવું પડશે. અને આપણું અત્યારનું નેતૃત્વ ખરેખર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે નવા વરાયેલા નેતાઓ છે તો પાવરફુલ જ છે. ભલે પેલી કેરીઓ નવું જે સડેલી કહી ભાઈ ખડગે સાહેબે, તેમાં હજુ રસ સારો છે, કેરી ઉપરથી થોડો ડાઘો કાપી નાખીએ તો ચાલે, એવી કે કેરીઓ હપુચી સડી ગઈ નથી. જિલ્લા પ્રમુખો, પ્રદેશ પ્રમુખ મૂક્યા, વિધાનસભાના ટેકનોક્રેટ માણસ મૂક્યા, પેલા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે તુષારભાઈને, બધા સારા જ માણસો છે, પરફેક્ટ નેતૃત્વ આપી શકે એવા છે. અને ગુજરાતની જનતાને પણ એવું કહો, તમે કોંગ્રેસના કાન પકડો, હા અમારો મુદ્દો છે, કેમ ઉઠાવતા નથી, બહાર નીકળો, તો સરકારને પણ ખબર પડશે કે ના, લોકો પણ વિરોધ કરી રહ્યા છે. આપણે આ માધ્યમથી કોઈનો વિરોધ નથી કરતા, પણ ખોટાને ખોટું કહેવામાં વાંધો નહીં, સાચાને સાચું કહેવામાં વાંધો નહીં, એમાં કોઈ તકલીફ ના હોવી જોઈએ. આજે આપણે આટલી જ વાત કરી, નવા મુદ્દે ફરી કોઈ વાર ચર્ચા કરીશું. 18મી રાહુલજી આવે છે, શું વાત કરે છે, એમને ત્યાં સુધી કોઈ માહિતી બીજી જે પહોંચાડવાવાળી સૃજન સંગઠનની ટીમ છે એ પણ અત્યારે એક્ટિવ છે અને એમની પાસે આ લોકો રિવ્યૂ પણ લઈ રહ્યા છે, કયા જિલ્લામાં ક્યાં, કયા ઝોનમાં ક્યાં કેવું કામ કરી રહ્યું છે, એના રિવ્યૂ કદાચ એના ઝોન વાઇઝના જે ઓબ્ઝર્વરો છે એમની પાસે પણ ના જતા હોય, ગુજરાતના ઓબ્ઝર્વર પાસે પણ ના જતા હોય, અને ડાયરેક્ટ ત્યાં જતા હોય અને ડાયરેક્ટ ત્યાંથી પૂછાતું હોય કે ભાઈ આ ઇસ મતલબ કે અમદાવાદ શહેર કે એ વોર્ડ મેં ક્યાં ચલ રહા હૈ, એવું બી પૂછી શકાતું હોય. કારણ કે નવ જે સડેલી કેરીઓ કહી એ એમને એમ નથી થયું ભાઈ, એ તમારી પર પણ વોચ રાખવાની એવી ટીમ છે જે તમે જાણતા જ નથી એ ટીમ, અને એ ટીમ ખતરનાક છે, મજબૂત છે, નીપર ગેંગ છે રાહુલ ગાંધીની, આવું કહેવામાં પણ વાંધો નહીં. એટલે ગુજરાતની પબ્લિક કદાચ તમને છોડ દે, પણ કોંગ્રેસ પાર્ટી ઉપરથી AICC તમને, અને એમાં ફક્ત રાહુલ ગાંધી અને બીજા 5-6 વ્યક્તિ, એ કોઈને છોડવા પર નથી, આ વસ્તુ નક્કી છે, અને કોઈનું સાંભળવા પર નથી. એટલે આ આપણે આથી વાત કરી, ફરી નવા મુદ્દે નવી ચર્ચા કરીશું. ત્યાં સુધી સૌને રામ રામ.